મારા પ્રોજેક્ટનું નામ છે હિસાબી પદ્ધતિના પારિભાષિક શબ્દો. તો તેમાં છે ધંધાકીય, પહેલું છે ધંધાકીય વ્યવહાર, બીજું છે શબ્દ, ત્રીજું નાદાર, પછી ચોથું વાઉચર, પાંચમું છે વટાવ અને છઠ્ઠું છે ખાતું. તો પહેલાં છે કે ધંધાકીય વ્યવહાર. ધંધાકીય વ્યવહાર એટલે કે બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાના બદલામાં રોકડમાં અથવા શાખ પર થતી ફેરબદલીને ધંધાકીય વ્યવહાર કહે છે.
મારા પ્રોજેક્ટનું નામ છે ખાતાની બેવડી અસર. ખાતાની બેવડી અસરના ત્રણ પ્રકાર છે: વ્યક્તિના વ્યક્તિના ખાતા, માલ મિલકતના ખાતા અને ઉપજ ખર્ચના ખાતા. જો વ્યવહાર આર્થિક હોય તો જ તેને નોંધવામાં આવે છે. બિન આર્થિક વ્યવહારને નોંધવામાં આવતો નથી.
મારા પ્રોજેક્ટનું નામ છે આમનોંધ. આમનોંધ એટલે જનરલ એન્ટ્રી. આમનોંધ એ નામાનો મૂળભૂત પાયાનો મૂળભૂત પાયાનો પ્રથમ ચોપડો છે. તેમાં બેવડી અસરના સિદ્ધાંતો મુજબ તેમાં ઉધાર કે જમા ખાતાનું નક્કી કરી શકાય છે. તે આમનોંધ આમનોંધનો ઉપયોગ ખતવણી, કાચું સરવૈયું વગેરેમાં ઉપયોગ થાય છે.
નમસ્તે, મારા પ્રોજેક્ટનું નામ છે પેટાનોંધ. પેટાનોંધમાં મુખ્ય માલ અંગેની. પેટાનોંધ એટલે રોજિંદા જીવનમાં થતી નોંધોને કારણે નોંધવાની ક્રિયાને પેટાનોંધ કહે છે. પેટાનોંધના ચાર પ્રકાર છે: મૂડી અંગેની નોંધ, માલ અંગેની નોંધ, સામે અને રોકડ નોંધ.
પ્રોજેક્ટનું નામ છે રોકડ મેળ અને તેના પ્રકાર. રોકડ વ્યવહારોની નોંધ રાખવા માટે તૈયાર કરવામાં આવતી પેટા નોંધને રોકડ મેળ કહેવામાં આવે છે. તેની ઉધાર બાજુ એટલે કે આય અને આવક બાજુ અને જાવક બાજુ, વ્યય અને જાવક બાજુ તરીકે ઓળખવામાં આવે છે. રોકડ રોકડ મેળમાં રોકડ વ્યવહારોની નોંધ નોંધવામાં આવે છે. તેના ત્રણ પ્રકારો છે: સાદો સાદો રોકડ મેળ.
મારા પ્રોજેક્ટનું નામ છે ખતવણી. ખતવણી એટલે ખાતું એટલે શું? કોઈ ચોક્કસ હિસાબી સમયગાળા દરમિયાન વ્યક્તિ, માલ, મિલકત, ઉપજ કે ખર્ચ પૈકી કોઈ એક બાબત સાથે સંકળાયેલ તમામ વ્યવહારોનું નિશ્ચિત નમૂનામાં નામના નિયમો અનુસાર ઉધાર કે જમા જમા અસરો દર્શાવતું તારણ એટલે ખાતું. ખતવણીનો અર્થ આમનોંધ કે પેટાનોંધ પછી નામાના નિયમો પ્રમાણે જે તે વ્યવહારને ખાતાવહીમાં અસર થતી હોય તે ખાતામાં તેની ઉધાર ઉધાર બાજુ કે જમા બાજુ નોંધવાની પ્રક્રિયાને.
બોલો. મારા ટોપિકનું નામ છે કાચા સરવાળો. તેના કાચા સરવાળાનો અર્થ કોઈ ચોક્કસ હિસાબી કોઈ ચોક્કસ હિસાબી મુદતના અંતે ધંધાને કે તેની ઉધારી અને જમા બાજુ જમા બાજુમાં સરવાળો કરીને તેને બાકીની વસ્તુ પતો કરી શકાય છે, એટલે તેને કાચો સરવાળો કહે છે. તેના મુખ્ય હેતુ એ છે કે ગણિતની દ્રષ્ટિએ હિસાબો કે સાચા છે કે નહીં તે જાણી શકાય છે. પછી તે કાચા સરવાળાની બે રીત છે, જે પહેલી સરવાળાની પદ્ધતિ અને બીજું ખાતાની બાકીની પદ્ધતિ. કાચા સરવાળાના ગમે તે બે લક્ષણો હોય છે.
મારા ટોપિકનું નામ વાર્ષિક વાર્ષિક તેમાં કુલ ત્રણ ખાતાઓ હોય છે: વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. વેપાર ખાતું તે વેપારને લગતા ખર્ચો દર્શાવે છે, નફા નુકસાન ખાતું તે અન્ય કોઈ ખર્ચા દર્શાવે છે અને પાકું સરવૈયું તે કાચી ખોટ ને કાચો નફો છેલ્લે આખરે પ્રાપ્ત થાય છે તે માટે દર્શાવે છે.
નામાનું નામાના મૂળ તત્વનું મહત્વ નામાના મૂળ તત્વનું મહત્વ ઇતિહાસમાં ખૂબ ઘણું, ઇતિહાસનું ખૂબ ઘણું મહત્વ, ખૂબ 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 મહત્વ ઘણું દર્શાવે છે. અને વેપારી વેપારી, સરકાર સરકાર કંપની જેવા જેવા દરેકને હિસાબો રાખવા જરૂરી છે. હિસાબ અને હિસાબ હિસાબી પદ્ધતિ તે ધંધાકીય એકમ માટે ખૂબ અગત્યની છે. તે રાખવા.
મારા પ્રોજેક્ટનું નામ છે સંભાવના. સંભાવનાના બે ભાગ બે ભાગમાં વહેંચી શકાય છે: સૈદ્ધાંતિક સંભાવના અને પ્રાયોગિક સંભાવના. સંભાવનાની ઘટના ચાર છે: પૂરક ઘટના, પ્રાથમિક ઘટના, પછી અશક્ય ઘટના અને શક્ય ઘટના. થઈ ગયું.
દિયા છે. મારા પ્રોજેક્ટનું નામ પાસ્કલનો ત્રિકોણ છે. પાસ્કલનો ત્રિકોણ ચેપ્ટર છમાં આવે છે. એનું નામ છે ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ. ક્રમચય એટલે સંખ્યા અને સંચય એટલે પસંદગી.
મારા દિયા છે. હું ધોરણ અગિયારમાં ભણું છું અને મારા ટોપિકનું નામ છે ઘટના. ઘટનાઓમાં કુલ છ ઘટના હોય છે, જેમાં મેં અશક્ય ઘટના અને ચોક્કસ ઘટના બનાવી છે. અશક્ય ઘટના એટલે કે જે જે ઘટના થવાની જ નથી તેને અશક્ય ઘટના કહેવાય છે. એટલે એટલા ઉદાહરણ તરીકે સૂર્ય પશ્ચિમમાંથી ઉગે છે.
છે મધ્યસ્થ, મધ્યક અને બહુલક. મધ્યસ્થ મધ્યસ્થ એટલે કોઈ અવલોકનો છે તેમાંથી જે વચ્ચેની સંખ્યા, તેને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવતા જે સંખ્યા મળે છે વચ્ચેની, તેને મધ્યસ્થ કહેવાય છે. પછી બહુલક. બહુલક એટલે કે જે સંખ્યા છે તેમાંથી મોટી સંખ્યા છે અથવા તો જે વારંવાર આવે છે તેને બહુલક કહે છે. મધ્યક મધ્યક એટલે કે કુલ અવલોકનો છે તેના સરવાળાને અવલોકનની સંખ્યા વડે ભાગતા તે મધ્યક મળે છે.
છે સંભાવના અને તેના વાસ્તવિક ઉપયોગ. સંભાવના એટલે કોઈ ચોક્કસ ઘટના થતી હોય તેને સંભાવના તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે સિક્કો ઉછાળતા હેડ આવે કાં તો ટેલ આવે, તેને સંભાવના તરીકે ઓળખવામાં આવે છે.
નામ છે ટાઈપ્સ ઓફ ફંક્શન, એટલે કે વિધેયના પ્રકારો. અને વિધેયના ઘણા બધા પ્રકારો હોય છે, પરંતુ તેના ત્રણ પ્રકારો આજે આપણે શીખીશું: એક એક વિધેય, અનેક એક વિધેય અને અચળ વિધેય. તો એક એક વિધેય એક એક વિધેય એટલે આપણે એ વન અને એ ટુ, તો એ વન અને એ ટુમાં is equal to થાય છે, is not equal to થાય છે, તે આપણે જોઈને આપણે એક એક વિધેયમાં ગણીશું એને. અને અનેક એક વિધેય એટલે એ વન અને એ એ વન અને A two is equal to A A one is equal to A two, એટલે
મારા પ્રોજેક્ટનું નામ સ્તંભ આકૃતિ. સ્તંભ આકૃતિ માહિતીના માહિતી માહિતીના એક જ લક્ષણને દર્શાવવામાં આવે છે. વિવિધ વિવિધ માહિતીના સમય સમય, સ્થળ,
કે સમજ કે
પ્રોજેક્ટનું નામ છે ઈ કોમર્સ. ઈ કોમર્સ એટલે કે ઇલેક્ટ્રોનિક કોમર્સ. એના કાર્યક્ષેત્રના ચાર પાર્ટ છે. એમાં પહેલું છે B to B, B to C, C to C અને સી ટુ બી. બી ટુ બીનો બી ટુ બીનો મિનિંગ એવો થાય છે કે ધંધોદારી વેપારો છૂટક વેપારીઓને ઓનલાઈન દ્વારા માલ સામાન મોકલાવો, ખરીદ વેચાણની પ્રક્રિયા કરવી. સી ટુ સીનો મતલબ એવો છે કે જે ગ્રાહક હોય છે તે અન્ય ગ્રાહકને કોઈ બી વસ્તુઓ વેચવા માટે જે એપનો યુઝ થાય છે તેનો ઉપયોગ કરવામાં આવે છે.
મારા પ્રોજેક્ટનું નામ છે બેંકના મુખ્ય કાર્યો. બેંકના મુખ્ય ચાર કાર્યો છે: થાપણો સ્વીકારવી, રોકાણ કરવું, ધિરાણ કરવું અને આંતરરાષ્ટ્રીય બેંક બેંકો વપરાશ કરવો. પહેલું થાપણો સ્વીકારવી. તો બેંક જાહેર જનતા પાસેથી અમુક વન વપરાયેલી થાપણો સ્વીકારે છે. બેંક થાપણ તરીકે બેંક થાપણ તરીકે મૂકનાર બેંકને વ્યાજ તરીકે બી વ્યાજ વ્યાજ મળે છે. પછી ધિરાણ કરવું. બેંક વિવિધ
ટોપિકનું નામ છે જીવન વીમો, જેમાં મેં એલઆઈસી કંપનીની પોલિસી લીધી છે, જી જીવન ઉમંગ પોલિસી. જીવન ઉમંગ પોલિસી આજીવન ચાલતી પોલિસી છે, જેમાં નેવું દિવસથી પંચાવન વર્ષના લોકો તેમાં રોકાણ કરી શકે છે. આમાં આ પોલિસીમાં રોકાણ કરવા માટે દિવસના તેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડે છે.
નામ છે લોનના પ્રકાર અને લોન મેળવવાની પ્રક્રિયા. લોન એટલે શું? પછી જે લોન મેળવવાની પ્રક્રિયામાં તમારી જરૂરિયાત નક્કી કરો, બેંકનો સંપર્ક કરો, દસ્તાવેજો દાખલ કરો અને ચેક લોન પાત્રતા અને માસિક હપ્તાની ગણતરી કરો. પછી એમાં આવે સમયના અનુસાર લોનના પ્રકાર. પહેલું ઓછા ગાળા માટે, મધ્યમ ગાળા માટે અને લાંબા ગાળા માટે. પછી જે બેંક લોનના પ્રકારો, પહેલું વ્યક્તિગત loan, gold loan, property loan, educational loan, car loan, home loan, corporate loan અને સિક્યુરિટી લોન.
મારા ટોપિકનું નામ છે વખાર. વખાર એટલે કે ગોડાઉન. વખાર એક એવી સેવાઓ છે કે જેમાં પેદાશોનો સંગ્રહ થાય છે. પેદાશોના મૂળ સ્વરૂપમાં તેને અકબંધ અકબંધ એટલે કે એકસાથે રાખવામાં આવે છે. તેના ગુણધર્મો જળવાઈ રહે અને વખાર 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 વખારના કારણે સમયનું સમયના તૃષ્ટિગુણનું સર્જન થાય છે. વખારના પ્રકારો છે. પહેલું, માલિકીની દ્રષ્ટિએ.
માહિતી સંચાર. માહિતી સંચારમાં ઘણી પહેલેથી ચાલતી પ્રક્રિયા છે, જેમાં માહિતીનો આપલે અને પ્રદાન આપલે કરી શકાય છે. માહિતીના આદાન પ્રદાનની પ્રક્રિયામાં સંદેશાની રચના કરવામાં આવે છે. તેમાં મૌખિક અને લેખિત શાબ્દિક રીતે માહિતીની આપલે કરવામાં આવે છે. સંદેશાની રચના કર્યા પછી
સરકારી ખાતું હંમેશા પોતાનું કામકાજ જુદા જુદા ખાતા દ્વારા સંભાળે છે અને તે આવા કોઈ સરકારી ખાતા દ્વારા જ્યારે જાહેર ક્ષેત્રનું સંચાલન અને થતું હોય ત્યારે ખાતાકીય સંચાલન કરે છે.
ટોપિક છે બજાર. બજારને બે ભાગમાં વર્ગીકરણ કરવામાં આવે છે, સ્થાન આધારિત બજાર અને જથ્થા આધારિત બજાર. સ્થાન સ્થાન આધારિત બજારમાં આવે છે પ્રાદેશિક બજાર, એટલે એક પ્રદેશમાં રહીને થતા વેપારને પ્રાદેશિક બજાર.
ટોપિકનું નામ છે જો અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધતા તેની માંગમાં સંકુચન થાય છે અને વસ્તુની કિંમત ઘટતા તેની માંગમાં વિસ્તરણ થાય છે. એક્ઝામ્પલ તરીકે દૂધ. દૂધની કિંમત વધતા માંગમાં સંકુચન થાય છે અને કિંમત ઘટતા વિસ્તરણ થાય છે.
મારા ટોપિકનું નામ છે ફુગાવો. ફુગાવાને સામાન્ય ભાષામાં ભાવ વધારો કહેવામાં આવે છે અને અર્થશાસ્ત્રની ભાષામાં ફુગાવો એટલે વસ્તુની વસ્તુના પુરવઠા કરતાં તેની માંગમાં વધારો થાય તેને ફુગાવો કહેવામાં આવે છે. બીજી રીતે સમજીએ તો વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવકનું પ્રમાણ વધારે હોય તો ત્યાં ફુગાવાની સ્થિતિ સર્જાય છે.
નામ છે ઉદ્યોગ ક્ષેત્ર. દેશના ઝડપી વિકાસ માટે ઉદ્યોગ ઉદ્યોગ ક્ષેત્ર જરૂરી છે. તેમાં રોજગારીની તકો પૂરી પાડવી અને ચાલે ને તેમાં રોજગારીની તકો પૂરી પડાય અને અને સરકાર દ્વારા અલગ અલગ રીતે ઉદ્યોગ ઉદ્યોગ સ્થાપાય, તેથી ગરીબોને, બેરોજગારોને રોજગારી મળે.
મારું નામ છે પરમાર નિશા. મારા ટોપિકનું નામ છે શેર બજાર. શેર બજાર તો આપણે જનરલી આપણે સાંભળતા હોય છે, શેર બજાર, શેર બજાર. તો શેર બજાર શું છે? શેર બજારમાં મોટી મોટી કંપનીઝ હોય છે, ઇન્ડસ્ટ્રીઝ હોય છે, રોકાણકારો હોય છે. તે પોતાના પોતાનું ઇન્વેસ્ટ કરે છે, ઇન્વેસ્ટમેન્ટ કરીને પોતાના પૈસાનું રોકાણ કરે છે ને શેર બજારમાં પોતાના પૈસાનું રોકાણ કરે છે.
છે. મારા ટોપિકનું નામ આર્થિક સુધારા છે. સૌપ્રથમ તો જોઈએ આર્થિક સુધારાનો અર્થ. આર્થિક સુધારા એટલે વિશ્વ અર્થતંત્રમાં જાહેર ક્ષેત્રનો વ્યાપ ઘટાડીને ખાનગી ક્ષેત્રનો વ્યાપ વધારવા ભારતમાં ઈસવીસન ઓગણીસો ને એકાણુંમાં આર્થિક નીતિઓના પરિવર્તન કરવામાં આવ્યા, જે જે પ્રક્રિયાને આર્થિક સુધારાઓ કહે છે.
મારું નામ છે ઈશા જાદવ અને મારો સબ્જેક્ટ છે સ્ટેટિસ્ટિક્સ. મારું મારું ટોપિક છે પાસ્કલ ટ્રાયંગલ ને પાસ્કલ ટ્રાયંગલ છે તે ફ્રેન્ચ ફ્રેન્ચ મેથેમેટિશિયને બેઝિલ પાસ્કલે શોધ્યું છે. ઇલેવન્થ અને ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ માટે એ ટ્રાયંગલ અરેન્જમેન્ટમાં હોય છે અને ઇલેવન્થ અને ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ માટે બહુ સહેલી મેથડ છે. ઇલેવન્થ એ એ લોકો બેઝ છે આ ટ્રાયંગલનો અને પાર્ટ ટુ થોડું હાર્ડ છે, એટલે આપણને પહેલાં બેઝ ક્લિયર હોવો જોઈએ ટ્રાય
છે. મેં ઇલેવન્થ કોમર્સ ઇંગ્લિશ મીડિયમમાં ભણું છું અને મારું ટોપિક બાર ડાયગ્રામ છે ને એ બાર ડાયગ્રામની અંદર કહેવા માંગે છે કે જે ન્યુમરસ જે ન્યુમરસ ડેટા હોય તે આપણે ઇનકન્વિનિયન્ટ ફોર્મની અંદર કેવી રીતે આપણે કન્વર્ટ કરી શકીએ છીએ અને આપણને જે ઇમ્પોસિબલ જેવા ક્વેશ્ચન્સ હોય, જે આપણને સમજ ના પડે, તે ક્વેશ્ચન શોધવામાં આપણી મદદ કરે છે. ને બાર બાર ડાયગ્રામની અંદર જે લેન્થ છે તે વાઇડ હોય છે અને એની વેરિંગ હાઇટ હોય છે.
છે મારા પ્રોજેક્ટનું નામ ગેમ ઓફ પ્રોબેબિલિટી છે. એટલે આમાં એક ગેમ છે, જે રીતે આ આ રોટેટ થશે, આપણે બોલ અહીંયાથી આમ ફેંકવાનો. અગર આપણે એક નંબર ચૂઝ કર્યો, three, for example three number choose કર્યો અને આ બોલ અગર થ્રીમાં જઈને પડે તો આપણને પૈસા મળે, પણ અગર થ્રી સિવાય કોઈ બીજામાં જઈને પડે તો આપણે પૈસા આપવા પડે.
છે Reserve Bank of India. Reserve Bank of India જે છે ઇન્ડિયાની સૌથી પહેલી બેંક છે જે બ્રિટિશર્સે બનાવી હતી ફર્સ્ટ એપ્રિલ નાઇન્ટીન થર્ટી ફાઇવમાં અને આ બેંક ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ઇન્સ્પાયરથી બનાવી છે. ફર્સ્ટ વર્લ્ડ વોર થયો ને એના પછી આ બેંક બનાવી હતી અને.
અને આ બેંકનો બેઝિક ફંક્શન છે બધી બેંક્સને કંટ્રોલ કરવું.
My name is Jay Soni, class eleven commerce, English medium. आज मेरा टॉपिक है बी ए का वेयर हाउस। वेयर हाउस का मतलब ये एक है कि वेयर हाउस में स्टोरेज का मेन होता है। कंपनी लोग का, जो बड़ी बड़ी कंपनी होती है, उनका स्टोरेज जो ऊपर से आगे से जो माल सामान आता है, प्रोडक्ट, उसमें ना स्टोर करते हैं वेयर हाउस में। और उसमें दो दो टाइप के होते हैं, पब्लिक और एक private.
I am Rajiv Chauhan from class eleven Commerce English medium and my topic name is share market. Basically share market ये है, बॉम्बे स्टॉक एक्सचेंज है, वहाँ से हम शेयर को परचेज कर सकते हैं और सेल कर सकते हैं। और दूसरा है नेशनल स्टॉक एक्सचेंज, इधर भी हम सेम ही चीज़ कर सकते हैं। और इन दोनों को कंट्रोल कौन करता है? सेबी करता है, Security Security Exchange Board of India. ये ये जो है पूरे शेयर मार्केट को कंट्रोल करता है और फ्रॉड होने से बचाता है।
Sahani Amit. I am I am studying in standard eleven commerce English medium. मेरा टॉपिक है सब्सिडरी बुक, जो अकाउंटिंग में यूज़ होता है। जन, जो जनरल होता है, तो जो जनरल में जनरल के बदले हम सब्सिडरी बुक को यूज़ करते हैं, जिसमें एट टाइप्स की सब्सिडरी बुक्स होती है: Purchase book, sales book, purchase return book, sales return book, cash book, general proper और pay bill pay.
My name is Narendra Devasi and my topic name is unemployment. First of all, we, we what is the unemployment? Unemployment means uh, जो वर्किंग एज होती है वो होती है इंडिया में एटीन टू सिक्सटी इयर्स की। उसमें हम अपना जॉब कर भी सकते हैं और बिजनेस भी कर सकते हैं। अगर कोई भी पर्सन है, उसके पास एनर्जी है, क्वालिफिकेशन है, डिग्री है, स्किल है, तो फिर भी उसको अगर जॉब नहीं मिल रही, उसका मतलब होता है कि वो वो अनएम्प्लॉयमेंट है। अब अनएम्प्लॉयमेंट के बहुत सारे टाइप्स होते हैं, जैसे।
Is population. Population मतलब इंडिया वर्ल्ड पॉपुलेशन हमारी एट मिलियन क्रॉस कर गई है, पर इसमें से हमारे इंडिया की पॉपुलेशन वन फोर्टी वन है। और स्वामीनाथन उसने फर्स्ट इंट्रोड्यूस किया था पॉपुलेशन सेंसस को और और करंट टाइम में India first stands first in population rate.
Is महिमा और मेरा टॉपिक है डिमांड। डिमांड एक वो थियरी है इकोनॉमिक्स की जो जिस अ, जिसके दो रिलेशनशिप बिटवीन होते हैं, गुड्स और सर्विस मार्केट के अंदर, और जिस, जिसकी प्राइस कम होती है तो डिमांड बढ़ती है। और उसके उसके एक टाइप है price demand, derived demand, alternative demand, composite demand, joint demand, cross demand, income demand.